નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો મંદિરમાં મોટી દુર્ઘટના. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મંદિરમાં મોટી દુર્ઘટના, 7 લોકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં શ્રી વારાહી લક્ષ્મી નરસિંહ સ્વામી મંદિરમાં ચંદનો મહોત્સવ, ત્યારે ચંદનો ઉત્સવ દરમિયાન 20 ફૂટ ઊંચી દિવાલ ધરાશય થઈ ગઈ હતી. આ અકસ્માતમાં 7 લોકોના મોત થયા હતા. જોકે વધુ વાત કરીએ તો ત્યારે 4 લોકો ઘાયલ થયા છે. તો વધુ એ પણ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે આ બધા લોકોને ત્યારે બધા ઘાયલોને હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. વધુ એ પણ જણાવી દઈએ કે જિલ્લા કલેક્ટરે હરેન્દ્ર ત્યારે જણાવ્યું હતું કે જીયા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.